રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું તંત્ર જાગ્યું છે. કોમર્શિયલ બિલ્ડિંગ, દુકાનો, હોસ્પિટલો તેમજ ઠેર ઠેર તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી રહી છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા હાઉસિંગના મકાનોને નોટિસ ફટકારતા સ્થાનિકોએ ધારાસભ્ય અને કોર્પોરેટરને રજૂઆત કરી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ અને કોર્પોરેટર નિલેશ રાઠોડે પાલિકાની સામાન્ય સભામાં પ્રજાના પ્રશ્નોને વાચા પણ આપી હતી. તેમજ હાઉસિંગના મકાનો દ્વારા સ્વયંભૂ રિપેરિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી.
રાજકોટ દુર્ઘટના બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે અને ઠેર ઠેર એનઓસી અને જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં માંજલપુર વિસ્તારમાં આવેલા મારુતિધામ, નીલંબર પાર્ક અને પાર્થભૂમિ સોસાયટીમાં જેમાં કે બારસો એસી મકાનો આવેલા છે, તે લોકોને પણ અચાનક નોટિસ ફટકારતા તેના સ્થાનિક લોકો દ્વારા ધારાસભ્ય યોગેશ પટેલ અને સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડને તે વાતની જાણ કરવામાં આવી હતી. તે મુદ્દે સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડ દ્વારા પાલિકાની સામાન્ય સભામાં આ મુદ્દેને રજૂઆત કરવામાં આવી હતી. લોકોને પોતપોતાનું મકાન બનાવી લેવા માટેની વાત કરી હતી. ત્યારબાદ તમામ મકાનો દ્વારા પોતપોતાની રીતે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને પૂરતા સમયમાં તે કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવી પણ વાત કરી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ અને કોર્પોરેટર નિલેશ રાઠોડ દ્વારા તમામ લોકોની ભાષા સામાન્ય સભામાં મૂકીને તે લોકો માટે વૈકલ્પિક રસ્તો કાઢવા મુદ્દે તમામ સ્થાનિક લોકો દ્વારા તેમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કયો વિસ્તાર છે, શું રજૂઆત કરી હતી, હવે કેવી રીતની કામગીરી શરૂ છે?
આ માંજલપુર એરિયા છે, એમાં મારુતિધામ સોસાયટી છે, નિર્મલ પાર્ક છે, પાટભૂમિ એક છે, પાટભૂમિ બે છે. આ વિસ્તારમાં જે આ નોટિસો અમને જે મળી હતી અગાઉ, એ નોટિસોનો અમે આ રીતે જે જવાબ આપવા, એમાં નિલેશસિંહ રાઠોડે અમને સપોર્ટ કર્યો છે. અને બીજું કે એમને સભામાં પણ એમને કોર્પોરેશનમાં અધિકારીઓ સાથે વાત કરીને અમને ફૂલ સપોર્ટ કર્યો છે નિલેશસિંહ રાઠોડે. અને અત્યારે અમારી સાથે જ છે નિલેશસિંહ રાઠોડ. અને અમે આ રીતનું જે અમને નોટિસો આપી હતી કે ભાઈ તમારે મકાનો તોડવાના છે, મકાનો તોડવાના છે, એ નોટિસને અમે અમે એવું કીધું કે ભાઈ સ્વેચ્છાએ અમે અમારા બ્લોકને રિપેર કરવા તૈયાર છે. તો અમે અમારી રીતે અમારે બ્લોકોની કામગીરી બધાએ શરૂ કરી દીધી છે અને મોટાભાગે લગભગ ત્રણ ચાર દિવસમાં બધાને પૂર્ણ થઈ જશે કામગીરી. એ અમારી નિલેશસિંહ રાઠોડને પણ અમે એમનો આભાર માનીએ છીએ. અને સર્વ હાઉસિંગ બસો સિત્તેર મકાનોનો હું બધા વતીનો હું આભાર માનું છું નિલેશસિંહ રાઠોડનો.